દીનદયાળ પોર્ટ ઓથોરિટી, કંડલા દ્વારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, ગોપાલપુરી, ગાંધીધામ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉત્સાહ અને દેશભક્તિની ભાવના સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ સમારંભમાં મુખ્ય મહેમાન શ્રી એસ.કે. મહેતા, IFS, ચેરમેન, રાષ્ટ્રના ગૌરવ અને એકતાની પ્રતીકાત્મક ઉજવણીના સાક્ષી બન્યા... જીવંત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ભારતની વિવિધતામાં એકતાની ઉજવણીની થીમને અનુરૂપ હતું. આ કાર્યક્રમમાં આપણા રાષ્ટ્રની સમૃદ્ધ સંસ્કૃતિ દર્શાવવામાં આવી હતી. કાર્યક્રમના સાક્ષી શ્રી નંદીશ શુક્લા, આઈઆરટીએસ, ડીવાય અધ્યક્ષ પોર્ટ અને સીઆઈએસએફના વરિષ્ઠ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને ટાઉનશીપના રહેવાસીઓ. શ્રી એસ.કે. મહેતા, IFS, ચેરમેન, ચક્રવાત બિપરજોય દ્વારા ઊભા કરાયેલા પડકારો વચ્ચે આવશ્યક ફરજોની અનુકરણીય કામગીરી માટે અધિકારીશ્રીઓ અને કર્મચારીઓનું સન્માન કર્યું હતું. તેમની ઉત્કૃષ્ટ પ્રતિબદ્ધતા અને અતૂટ સમર્પણને કૃતજ્ઞતા સાથે સ્વીકારવામાં આવ્યા હતા. તેઓએ આ નિર્ણાયક સમયગાળા દરમિયાન ભજવેલી મુખ્ય ભૂમિકાને માન્યતા આપી હતી.